જબરજસ્ત લવીંગજી. આ તો, આ જો દદુજી. એ દદુજી. દદુજી, એ દદુજી.
શું હતું?
અહીંયા બાજુ હારું ખેતરમાં ભૂત આવ્યું. ખેતરમાં ભૂત આવી લે, ધોતિયું બાજુ તો
મને ફડકો થઈ ગયો. આ ધોતિયું બધું નીકળી ગયું.
ધોતિયું બોતિયું બધું નેહરી ગયું, ભૂત આવ્યું.
થથરાયેલા બે.
અહીંયા જબરજસ્ત ભૂત આવ્યું. બત્તી નાકની બધું ખેતરમાં પડ્યું.
એટલે હમણાં હાલ તો જ્યાં છો.
અહીંયા આંજા ના નવીનજી કે મને કે ભૂત દેખાયું.
એટલે આ હાચેમાં તો બિયાણો. બે,
અહીંયા ભૂત જ બે. પેલા ભૂત જ ભાગી ગયા.
એટલે એ મારો દીકરો છોકરો. એ બટી ઉભો રે.
અહીંયા ભૂત જ ભાગી ગયા મને તો.
એટલે વાપરો, એ વાપરો મારી વાત વાપરો.
ઊંઘમાં ઊભું થયું.
પણ આમ બે વાપરો, વાપરો. તું કેમ બિયાણો?
આ તો ના. પંછો તૂટી ગયો હોય. પંછો તૂટી ગયો હોય.
હા, પણ મારા લુગડા બગાડે તું સો બિયાણો. હવે તમે બખાડા મેલો. મારા છોકરો બિયાય છે પાછો.
છોકરો તો બિયાય પણ મારે આ જુઓ. મારે તો ધોતિયું કાઢી નાખ્યું યાર.
આ બાળંબી થઈ જાય, વરાત થઈ જાય.
એટલે વરાત થઈ જાય પણ મારે.
તો વાપરો. હવે તમે શાંતિ બેહો. અને હું હે ને મારા ભાઈને જગાડતા આવું.
અહીંયા પણ ભૂત અહીંયા આવશે તો?
આ છોકરું મારું સાથે હાલ્યું.
હા.
હો, ઓન વર રાખજો.
અને આ ગોનો બંધ તો નહીં થઈ જાય ને?
ના થાય. લાઈટ ના, અમાર તો બરોબર 24 કલાક ની આવે.
એવું એમ ને?
હોય.
તો બરાબર ના, બધું ભૂત તો અહીંયા અંધારામાં તો કેવું હોય પડ્યું હોય.
રત્નાજી, તમે આમ તો બહાદુર જેવા લાગો છો.
એટલે આ બહાદુર તો હતો, પણ આ લવીંગજી એવો બીવડાવે ને મને મારું હારું આઈને જોડે ઊભું રહ્યું. શું કહેવું તમને? અને આ બીએ ગયો હું તો ભૂત.
હારું, હવે તમે ઉભા રહો, તમે બેહો શાંતિથી.
હારું.
હો?
હારું. અને ગોળો નહીં તો બંધ થાય તો બંધ.
ગોળો બોળો બંધ ના થાય.
હે? બસ ચાલ. હારું, તમે જી આવો છો. ફટાફટ જલ્દી આવજો.
વાપરો.
હા.
હું મારા ભાઈ લાવું.
હા.
મારા ભાઈ છે ને, એ થોડુંક આવું બધું જોણે છે.
હા. હા.
એ તો ભૂતથી બિયાતાય નહીં.
એવું એમ?
હા. હું એ લાવું, આપણે એ લઈને અને આજ જાવ છે
હા. ભૂત જોવા.
ભૂત જોવા.
અને પણ તમે બે જોઈ આવો છો જ નહીં ચાલે? અમે નહીં આવો. હારું, હારું, જી આવો.
બે હું હાલો દઉં, હો.
હારું, હા, તો આવજો પણ.
કાકા, મને લઈ જો.
ઉભો રે.
ના, બીક લાગે હે. ના, મને બીક લાગે કાકા.
છોકરો બિયાય, મને લઈ જાવ, અમે હાલો
આબુ હે.
પથુ ને કે.
હાલો જાઓ.
કાકા, મને
અને પથુ ને. અને અમને બીક તો અમને લાગે, પથુ.
ઉભા રહો, ઉભા રહો.
અને આ પથુ. એ પથુ ને કે યાર.
આવો છો.
એ હારું, હારું.
હો? આ તો આપણું ઘર આવી ગયો, બે. મારા છોકરો બિયાય છે, હોય.
એ હારું, અને મને ધોતિયું તો પહેરાવો.
મારા ચોથી આ છોકરો સમજી ગયો. ભૂત આ પેલા બે બી રહ્યા છે.
અરે આ તો જેવા ઊંઘ્યા કાકા.
ભયા, એ ભયા, ભયાઓ.
હા.
ઉઠજો.
શું થયું? અરે બાપુ, એ.
કેવા તો ઊંઘ્યા છે, માથે ઓટિયો સડાઈ.
બોલો.
ઉઠ્યો.
શું થયું છે? આટલા મોડા આયા છે?
કહું, પેલા બે આયા હે.
કોણ?
પેલા રત્નોજી લવંગજી નતા આયા હોજે?
હોવે.
ઈ બે.
શું થયું તે? એ બી જમાય?
બિયાના ક્ષેત્ર છે, ભૂત આવ્યું તું કે.
અલ્યા, ભૂત ભૂત કશું ના તને હુઈ જો ને ઊંઘવા દો કોકને.
ભયા, હેડો, હું નહીં એકલો છું.
અલ્યા, ભૂત ભૂત કશું ના હોય.
એ ભયા.
અલ્યા, ભૂત ના હોય ભૂત.
બીક લાગે મને આ
હેડો, આ છોકરું મારું બાળામી થઈ ગયું.
હેડો કે.
એ.
મને બીક લાગે.
મરી જાય. હું જઈને આવું, તું બેસ, તું બી.
ના, હું એકલો ના આવતો હોય, મને બીક લાગે છે.
હારું હડો, હંગાત હશે તો.
લઈ લો, હેડો.
આ મોસો કાલ જ નવો લાયા અમે વળી.
અરે, આ મોસો હમણાં કેટલાનો લાયા?
આ લાયા 2500 નો.
2500 રૂપિયાનો?
2500 નો મોસો લાયા, નવો લાયા.
ઓહો. જબરજસ્ત લાયા હો.
હા, આ તો ઘરથી બીજા જેવો જેવો મોસો ના હોય.
તમારા જોડે ભયા પ્રોપર્ટી ખરી ને?
અમાર કન તો
પૈસે ટકે સુખી હો તમે.
પૈસા ઘણા પણ ઘણા.
પેલા બે ના
અલ્યા, પણ ભૂત ભૂત ના હોય ને ખોટા કોકને ઊંઘવા દો.
પણ એ બીયા છે જબર, જેવા બીએ ને આયા ખબર છે?
એટલે શું?
મને ભયા, મને બીક લાગે એટલે તમને લેવા આયા તો.
હા.
આ જોયા?
અલ્યા, પણ એ આવું તો ભૂત ના હોય લ્યા.
આ જો બે હોય.
એ લવીંગજી, અલ્યા લવીંગજી, આ જો ટપુ.
શું કાકા?
એ લવીંગજી.
તમે બે બેહો, તમે બીક લાગે બેસો.
અલ્યા, એ ઓય તો તાવ ચડી ગયો હોય.
તાવ આવ્યો.
એ દસુજી, ઓય તો તાવ ચડી ગયો હોય.
હા. અરે અરે, ગરમ લાલ થઈ ગયા હે.
અલ્યા, એ આવો ભૂત ના હોય, તમે શું કરો, મરી જો ખોટા. હરખા બેહો, હરખા બેહો.
રામજીજી.
હા.
અને આ મારું હારું વાય પડ્યું હોય ને બધું જબરજસ્ત વાય પડ્યું હોય.
એ ભયા, ભયા.
દસુજી.
એ ભયા, મને હાથ મેલજી.
એ મને
સમજ્યા હે, હાથ મેલજી, ભૂવો તું છે.
મન માતા
એ માતાજી બંધ થઈ જાય.
બસ હવે, આ હાથ મેલો.
બંધ થઈ જાજી હો.
એ ભયા.
બંધ થઈ જાજી.
ઓને હાથ મેલો ને. મેલો હાથ.
ઓન તો હાસુકનું કોક થઈ ગયું હો.
હાથ મેલો ને ભયા.
અને આમાં તો
એ હવે બધું મટી જાજી, જે હોય બરોબર, તારું જે હશે બી કરશે, બંધ થઈ જાવ.
અને હવે આ ઓય બેહો તમે.
હા.
હવે ઓય બી કાઢવા માટે હેડો જ આવશે વગડે.
એટલે પણ ક્ષેત્રમ કશું ના હોય ને કશું ભૂત ભૂત ના હોય.
તમારે તો કેવું છે, તમારે તો આ ઓટે છે ખેતર, મારે એ ઓટે છે.
એટલે આ ખેતરમાં હું તો હે પોહેટ દાડા ખેતરમાં જ રહ્યો.
તમે હોય તો પણ મારે એ ઓટે ખેતર છે.
બાથેથી દસુજી, બાથે.
એટલે ભાઈ, તું મને ના બીવરાઈશ.
અને આ મારું હારું વાય પડે ને દસુજી.
આમ કેવું હતું ભૂત?
અને આ ભૂત એટલે ધોળું ધોળું મોટું ને આવડું મોટું મોટું હતું.
ઓહો.
તાને
હવે હોભળો.
અલ્યા, ભૂત ના હોય.
વાય પડ્યું.
મારી વાત હોભળો.
કોક આ તો ખેતરમાં ઓડા કરેલો છે ને જોઈ ગયા.
અલ્યા લોમચીજી ફાડ્યું ને મારું ધોતિયું કાઢી નાખ્યું તું.
આવતો રે, હમણાં આવતો રે.
લોમચીજી.
એ નેસે ના આપ્યા પેલી માં નેસે ભૂત આવશે, નેસે ભૂત આવશે.
પૂછો, તમે ના મનાતું તો તમે દદુજીને પૂછો, મારું ધોતિયું ખેંચીને કાઢી નાખ્યું તું.
આ તો ધોતિયું નીકળી ગયું તો આ મેં આઈને તો એનો હા માર્યો અને હવે મારું કે મોનો તો મારે એ ઓટે ખેતર હે અને હેડો.
હવે દજુજી.
હા.
કશું ભૂત ભૂત હોય નહીં.
હા.
પણ તમે કહો છો એટલે હવે તમારા બદલે આવું છું, બરોબર?
હા. હા.
આ છોકરાની શરમે આવું છું ને આને બે તમે જુઓ તો હા રહેતો નહીં હે.
બિયાણા છે જબરા.
હું આવું હંગત, હવે શાંતિ રાખો.
અને અમે નહીં આવતા, પણ તમે બે જણા ગયા હો કન.
ના.
ના ના, તમે દેખાડું માર જોવું કેવું ભૂત હોય, હેડો.
અને આ એ જઈ આવો કે ત્યાં નોમચીજી?
ના ના.
હે દદુજી?
ખબર પડે કેવું ભૂત હોય છે.
તમે બે જઈ આવો ત્યાં. હે.
તમે બેન આમાં લઈ જવા નક્કી કરવા.
હા.
ભૂત.
એવું.
ભૂત ભૂત કરીને તમે મારે એ વગડે ખેતર સહી રહ્યા ઓટે.
એવું એમ?
તો મારે કાયમ માટે મારે બીક પહે જાય ને આરી, એટલે આજ નક્કી તો કરું છે ભાઈ, ઉભા થો.
લહડ્યું.
હેડો બધા હેડો, છોકરો તમારે આબુ હે?
પણ દદુજી, તમારે મન તમારે રોમચીજી
કાકા, બીક લાગે.
ના.
જવું પડશે.
માર ભયો મોટા.
એવું એમ?
હા ભયા, તમે મોટો.
એટલે મોર તને તાર મું થું હડો ને ચેવું ભૂત આવે મારે જોવું હોય.
કહેવાય હેડો.
ના, ના, હેડો ને.
હેડો બિયા તા ના હોય.
તમે તાર હડો, ચેવું ભૂત આવે મારે જોવું હોય, ભૂતને હું જોઉં. એટલે આ ભૂત ભૂત કશું હોય નહીં.
હા.
આ ખોટા બી મરે હે.
આપણે નક્કી કરવું છે.
હડો, નક્કી કરો તો જાવું જ છે, હડો.
હે.
હડો.
એ સિવાય રેવાય નહીં.
નહીં. એટલે આપણે એ હેડવા દો પક આ હવે હા.
ભયા. નક્કી કરું હો. એ આ પાવડો ને બાવડો કાનું હે?
નક્કી તો કરવું જ છે.
અને આ દદુજી.
અલે એ,
દદુજી.
એ છોકરો.
અને આ મારું અને આ રોમચીજી.
તમે બિયા હો નહીં.
તમે બધા બિયા હો ને.
અને આ રોમચીજી.
અરે બતી કેની હે?
આ બધું મારું, આ લાકડી ને બત્તી મારું હે.
બંધ કરો બત્તી, બંધ કરો, ચાર્જિંગ એ બળી જાય, ચા નાસી થોડી ઉડી જાય.
અને આ મારું જો આ દોભનો ને એની પરથી કૂદકો માર્યો અમારી ઉપર.
કયો ધોપલો? આરે ધોપલો?
એ દોભના ઉપરથી.
આ ધોપલા ઉપર કશું છે જોજો ફૂટું.
અને આ બધો અહીંયાથી કૂદકો માર્યો હોય મારી ઉપર.
આ કોરોમાં બત્તી મારું જો, આ કોરોમાં જો તાકજો, આ કશું દેખાય છે?
અને અહીંયાથી પડ્યું મારી ઉપર ને લવિંગજીનું મને બેને પકડ્યા તમે જ હોય.
લવિંગજી જોઈએ, લવિંગજી મોલાવો.
તાને.
આ ચોકણ હતું કો.
પાવડો લાય ને વગાડી કોકને બીકમાં ને બીકમાં બીજાની માં ફાડી.
ઓલા પાવડો લઈ લીધું. આ પણ આ ધોપલો જો, આખો ધોપલો કોઈ દેખાય?
અહીંયા અડધે બેઠું તું.
કોઈ દેખાય? કશું નહીં.
હવે વાપરો.
નહીં મોન આરે.
એ શાંતિ રાખો.
તને પેનું ચોકન પેલું મોરે તો અહીંયા ને અહીંયા છે.
વાપરો.
હા.
પેલો ચોકન દેખાડું તું.
હેઠ મોરે મારશે તો.
મોરે મોરે.
એટલે આ હડો તમે તાર સો મોરે રહ્યું જાવ હાજે.
હેડો.
આ નક્કી તો કરવું જ છે.
નક્કી તો કરવું જ છે.
અને બીક ના કે મને ચીની નહીં આવડો.
હા હેડો હેડો તમે.
એટલે હું મોર થયો તમે તાર.
હા બિયા હો નહીં.
ટપુ બીએસ ને દીધા.
બીક લાગે કાકા.
બીએસ ને દીધા ટપુ. મોરે મોરે ડાકુ બેઠો હોય.
કાકા પેલું હું
મોરે બેઠા રોમસીજી, તમે તાર બિયાતા નહીં લે હો.
હા બીક તો નહીં લાગતી.
એટલે આ લવિંગજી જેટલે હે હવે. એ પણ તમે આમ હરખા હેડો આવરી પકડી ના રાખશો.
બધા બીયાય છે.
આ તો બધું ઉપર ચડી જાય મારા.
કાકા કોક પડ્યું.
સંપલ હોય. સંપલ નાસીને જતો રહેલો છે.
આમ દોડ્યો તો ને આમ સંપલ એને કરેલું લાગે.
કરું છો?
નક્કી આ રોજ ભૂત આવે રોજ.
એ મારા છોકરો માથ ચડી ગયો.
મારું ધોતિયું નીકળી ગયું પણ સો સો ભૂતનું તમે તો મારું ધોતિયું નીકળી ગયું હવે.
કને કહું, મને બીક લાગે જબરદસ્ત. આ તો શું હતું આવું?
આ બધી કરવું પડશે. આ ધોતિયું કાઢી નાખ્યું કપૂર.
મારા ભાઈ ધોતિયું નીકળી ગયું. એ, તમે બે કોમડી દોડી ગયું.
એ, ભોળા.
ભયા, આપણી બે જા.
હા. હા.
અને આ ચારે જણા વસો રે.
અને આપણને અમને બીક નહીં લાગે હોય?
બીક ના લાગે, તમે ઉભા રહો. અમે હાલ જ આવો, હું ગમે એટલે ભૂત છો, મને મારી નાખતું. આ દસુજી હડો, આપણે બે જઈને આવો.
હાનું પણ ઘણા ઊંડા ના જતા
કે તમારે ઊભું રહેવું હોય?
બીક બીક લાગે.
ના હડો, મારા હંગાત હડો. તમને ભૂત દેખાડો હોય, તમે ભૂતથી બીઈ ગયા હો બુડો.
હેડો.
મારો ભાઈ કોદા ભૂતથી બીયાય?
તમારો ભાઈ
એનો આ ભાઈ કોણ છે બુડા? તો તમે બીયો, તમને શરમ આવે છે?
કહું.
તમે ઉભા રહો ચાર જણા.
મારો ભાઈ, મને બીક તો લાગે છે. મારો બીક લાગે, પણ આરે હરુપાનો અંગાત લઈ ગયો, મને જાવું પડશે હો, હું જાઉં. ઉભા રહેજો તમે.
હા, તો આવજો.
બહુ બીક લાગે.
ઊંડા ના જતા કણા.
સારું, વાઈન વાઈન રહેજો, હાલતા નહીં.
હારું, જી.
એટલે હડો કહો.
હેડો ભાઈ. કેટલે હશે?
એટલે આ સો ગમે એટલે રહ્યો, તમે તાર ગોતો. ચો જો લે.
એ ભયા. આવું. હા.
હી.
શું હે આ?
અરે જ છે. હી. અરે જ છે ને? ભૂત છે?
તું?
શું હે ભયા?
કોણ હે?
અરે ભૂત.
શું પણ મને બીક લાગે. હું ના હા.
અલા, બીક ના લાગે, પકડો. અલ્યા, બધી પકડો તમે, સો ભૂતર્યું.
ઓ બાપ.
પકડો ભૂતને.
એ ભયા, શું હે?
સો ભૂતર્યું, તમે તાર પકડો. અલ્યા, હું નહીં બેઠો, બિયા હો નહીં.
હું મેલ દઉં.
ના.
હે?
તોડી ફૂટશે.
પકડો.
મેલ ના દેતા હો, પકડી રાખો.
પકડો.
ઊભા કરો. આ છો ભૂતર્યું, ભૂતને મારે
એ ભયા, એ ભયા.
હા.
આ ભૂત છે, આટલો બધો વજન કેમ છે?
અલ્યા, હું તમને બધું કહું, તમે લઈ લો હળો.
હેડો, લઈ લો.
કાલ આયેગા મેરે કો.
અલ્યા લવિંગજી.
અને આ એ ભૂત આવ્યું.
આ સો ભૂતરી, તમે તાર આવો. ઓ બેહવા દો. આ સો આયો, આયો, આયો.
અને આ ભૂત આવ્યું નવીનજી.
બેહારો આટલે.
અને આ ભૂત એ આ જુઓ. નોમથીજી, હું નતો કહેતો? ભૂત હે.
અરે ભૂત લો. આ ચમ મત બટકા નહીં લે, બટકા ફેલ લે. લે બટકા ફેલ.
અને આ ઉપર પડી તું હોય, ઉપર પડી તું.
હવે
કપા
આ બટકા ચમ નહીં ભરતું પણ હવે?
વાપરો હવે.
હા.
હું એ બિયાતો તો.
હા.
પણ આ
અરે લો, એટલે તમે કહેતા ને દસુજી ભૂત છે.
હા.
એટલે ભૂતને કહો, હવે બટકું ભર લો, બટકું ભરજી મન.
એ ભયા. એ ભયા.
આમ તને ખબર છે હું કોણ છું? મને બીવરાવા આવ્યું તું.
ભયા.
આ ચટિયા બટિયા બધા કાપી નાખીશ.
એ ભયા.
कौन भूत है?
આ ચટિયા બટિયા કાપી નાખી સાવ બોલે હે પણ.
કોણ ભૂત હે?
અરે ભૂત નહીં.
કોણ ભૂત હે?
તું આ બધા કે ભૂત છે, આ તારા કારણે અમારા ગોમના બીએ છે. આ ઓને તો બાળમી થઈ ગઈ રત્નાજીને તો જુઓ.
અને ભૂત નહીં?
એ ભયા.
ભૂત કોણ હે?
ભૂત નહીં તાણે શું આ
કશું ભૂત નહીં, તમે જુઓ શું ભૂત છે?
અને એનું મોઢું તો જોવો તમે.
એ ભયા.
હા.
એ ભયા, રત્નાજી હોભળો.
હા.
ભયા ગોડો લાગે.
ગોડું જ છે ને તાણે આ તો અમે.
કોણ ગોડો?
ગોડું હે?
હું ગોડો?
તું જ ગોડો હે ને તાણે.
એ ભયા.
ભૂત નતું તાણ કોણ હતું?
અલે એ આલે જો ને.
અરે આ તો ગોડો.
એ ઉભા રહો હવે. જોઈ લીધું ને?
હવે?
ભૂત છે?
આ ભૂત નહીં.
ના.
અડીને જુઓ તમે.
ના, ના, આજે હું આ તો ગોડો હે.
અડીને જુઓ. અલા લવિંગજી તમે અડો.
લવંગજી તમે અડી લો.
અડ્યો.
અડ્યા?
આ તો ગોડો હે.
રત્નાજી.
હા.
ના મારે બેસી તો હું કહું મારશો નહીં કોઈ અડતા નહીં હો.
એ ભયા. તો હવે બોલવાનું શું કરવાનું?
તું ચોથી આવ્યો એટલે ઉભા રહો. તું ચોથી આવ્યો?
મને ખબર નહીં.
તાર ગોમ ચિયું? ઓન તો કોઈ ખબર જ નહીં.
મને ખબર નહીં.
ઓને એક કોમ કરો.
હા.
આપણા હાંગત લઈ લો.
હા.
અહીંયા પેલા રોડો તગડી મેલશે, જતું રહે.
હા તો હોભળો.
હા.
ઓને રોડે સડાઈ દે. હા.
હા.
અને ઓને આપણે તગડી મેલશે.
તગડી મેલવાનું.
અરે રોડે રોડે આ ગોડું છે. જો યાર.
એટલે આ ગોડું આવું લાગે.
બચારું રવડે. અને મારી વાત હોભળો તમે.
હા.
ભયા.
ઓને તો ઘરે પોણીએ ના પવાય.
ના.
તો આ તો ઘરે આવ્યું છે તો રોજ ઘરે આવે આવું.
એ બધી વાત જા દો, બેઠો કરો. ગોડું જ છે. હા.
તો ઊંઝું ગળ્યું તો આપણે વાત કરો.
હા, મારી વાત હોભળો.
હા.
રમશી ભયા.
હા.
આ કોઈ ભૂત છે નહીં.
નહીં.
અને રત્નાજી, લવેંગજી, આ ભૂત નહીં.
હા. હા. તો ભૂત નહીં, આ ગોડો હે.
બરાબર? એટલે તમે મારી વાત હોભળો, આ ભૂત નહીં.
હા.
અને આ છે મોણ.
હા.
અને ઓનું મગજ ફરી ગયેલું છે.
હા.
અને આ ઘણા વર્ષોથી રખડે એટલે આ ભૂત જેવું લાગે છે.
ઓવે.
એટલે તમને બધાને કહી દઉં, રાતના હોભળો.
હા. હા.
ચૂપ. વાગડી ઓમ કર દે, વાગડી ઓમ કર.
રમશી ભયા.
હા, એ હવે બોલતો નહીં હો.
આ છે ગોડો.
ગોડો.
હવે તમે કોઈ વચ્ચે બોલશો નહીં, મને બોલવા દો. હું આને તને વાત કહું. ગોડું છે ને?
કોણ ગોડું?
ઈ બે ફોન છે. એટલે હોભળો, અને આપણે જઈ છોડી મેલા.
ઓને તો આપણે થોડાક બે જણા થઈ આખા સુધી મેલતા આવો.
હા. અને હવે મારી વાત હોભળો તમે.
હા.
તમે એને કહી દઉં આજથી, આ ભૂત પલિતની કોઈ વેમ રાખવી નહીં.
હા. નહીં.
અને તમે બી હતા તા?
મને તો બીક લાગે, પણ તમે હતા એટલે ભય આવ્યો ને હું આવું નહીં.
હા તાર.
બીક તો લાગે છે.
એટલે આ ભૂત ભૂત કશું ના હોય, ખોટું બિયાશો નહીં.
હમ. અહીંયા આ પંચ આ મોઢું જોજો એમ.
હવે હોભળો હો.
મોઢું જોવો.
એ મોટું મોટું બધું જોઈ લીધું ને.
હમ.
માણસ છે ને, ઓનું મગજ નહીં, ગોડો છે.
મોને છે. હા.
તો આવી રીતના રાતે પાણી વાળવા જાવું, ક્ષેત્રમાં પાણી વાળવા જાવું કે રાતે હુઈ રહેવા જાવું, તો આવી રીતના ડાયરેક્ટ ધોળી ઉડ્યું નહીં બીએ.
હા. હા. હમ. નહીં.
નક્કી કરવું જે હોય.
જે હોય નક્કી કરવું, બરાબર? અને આવા ભૂત પલિત ડાયરેક્ટ મગજમાં લઈ લેવું નહીં. અને ડાયરેક્ટ આર્યું બધું નક્કી કરવું. નક્કી કરી આવવાનું, કોઈ દાડો ધોળવું નહીં. અને લવંગજી બિયાબુ નહીં.
ટપુયા.
રાતે તમે ક્ષેત્રમાં વાહો ઊંઘવા દો ને તો આવી રીતના આવું બધું પાળીને અને લવંગજીને અને રત્નાજી તમને બેન કહું, આવી રીતના કોઈ આવી શંકા કરવી નહીં. જે વસ્તુ છે એ નક્કી કરવું. આ આપણી બધા આયા તે નક્કી થયું, બરાબર? ન કે બીજા આડોશી પાડોશી ક્ષેત્ર વાળાને બીક પહેરી જાય.
અને આ બીક પહેરી જાય દબા બધું મને તો છાતીમાં ધબકા ના વધી જતા.
તો અભળો, આવું બધું નક્કી કરવું અને નક્કી કર્યા વગર આવું બિયાબુ નહીં. અને મિત્રો, આ ગોડાનો રોલ, ભૂતનો રોલ અમે ખાલી મનોરંજન માટે લીધેલો છે. તો અમારી બીકે ઇન્ડિયન કોમેડીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય રામદેવ પીર ભલાણા.
આ મારું 500 પાટણ, હા.